બીલીમોરામાં પાણી પુરવઠા વિભાગમાં ખોટા બિલો અને ટેન્ડરિંગ પ્રક્રિયા કરી રૂપિયા નવ કરોડની ઉચાપત કરનાર દસની ધરપકડ. ભ્રષ્ટાચારી ક્લાસ વન અધિકારી, પારડીના કોન્ટ્રાક્ટર મોહમ્મદ નલવાલા સહિત ચૌદ વિરુદ્ધ ફરિયાદ બાદ દસ ઝડપાયા. એફએએસ સોફ્ટવેરનો દુરુપયોગ કરી મંજૂરી વગર રૂપિયા બાર પોઈન્ટ ચુમ્માલીસ કરોડની ખોટી ચૂકવણી કરી ભ્રષ્ટાચાર કરતા સીઆઈડી ક્રાઇમે ભાંડો ફોડ્યો. નવસારી જિલ્લાના બીલીમોરા વિભાગના પાણી પુરવઠામાં કરોડો રૂપિયાના કૌભાંડ ઝડપાતા ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો અને આ કૌભાંડ કરનાર કોઈ અન્ય નહીં પરંતુ સરકારી બાબુઓ છે. નવ કરોડથી વધુનું કૌભાંડ આ અધિકારીઓ આચર્યું છે, જે અંગે સુરત સીઆઈડી ક્રાઇમમાં ચૌદ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદ કાર્યપાલક એન્જિનિયર દ્વારા નોંધાઈ હતી, જેના આધારે આરોપીમાં કુલ પાંચ કોન્ટ્રાક્ટર અને ત્રણ મહિલા સહિત દસ આરોપીઓની ધરપકડ કરાઈ છે, જેમાં દલપત પટેલ, રાકેશ ગુલાબભાઈ પટેલ, જગદીશ પરમાર, કોન્ટ્રાક્ટર મોહમ્મદ અહેમદ નલવાલા, રહેવાસી પારડી સ્વાધ્યાય મંડળ, ધંધો વાપી, નરેન્દ્ર ભાઈલાલ શાહ, તેજલ શાહ, જ્યોતિ શાહ, કાર્યપાલક ઇજનેર શિલ્પા કે રાજ, અધિક મદદનીશ ઇજનેર નવસારી કિરણ પટેલ, કોન્ટ્રાક્ટર ધર્મેશ પટેલ મળી દસની ધરપકડ કરાઈ હતી. ત્યારે ગુજરાત રાજ્યમાં પાણી પુરવઠાના ભ્રષ્ટાચારનું મોટું રેકેટ સુરત સીઆઈડી ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યું હતું. ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ નવસારીના કાર્યપાલક ઇજનેર જતીનકુમાર મોહનભાઈ પટેલે નોંધાવેલ ફરિયાદ મુજબ તમામ આરોપીએ ગુનાહિત ષડયંત્ર આચર્યું હતું. ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના ઈઆરપી તથા એફએસએ સોફ્ટવેરનો દુરુપયોગ કરી કોઈપણ પ્રકારની મંજૂરી વગર રૂપિયા બાર પોઈન્ટ ચુમ્માલીસ કરોડની ખોટી ચૂકવણી કરી મોટા પ્રમાણમાં સરકારી નાણાંની ઉચાપત કરી ગંભીર પ્રકારનો ગુનો કર્યો હતો. ત્યારે આ તમામ દસ લોકોને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં પોલીસ દ્વારા ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવતા કોર્ટે આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.